શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. pramukhaswami મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્ર અંતર્ગત ચાલી રહેલ આ વ્યાખ્યાનમાળાના આજના આઠમા દિવસે ઉપસ્થિત આપ સૌને જય સ્વામિનારાયણ. પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યની વિશેષતા જણાવતા સદગુરુવર્ય નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથમાં જણાવ્યું છે કે એવો લીધો અલૌકિક અવતાર રે, સહુના ધાર્યા વિચાર્યાથી બાર રે, આપે આવી ગયા અણધાર રે, જન ઉદ્ધારવા આણી વાર રે, એવો મોટો પ્રતાપ પ્રગટાવી રે, ગયા મોક્ષનો માર્ગ ચલાવી રે. જીવોને બ્રહ્મરૂપ કરી પરબ્રહ્મની ભક્તિના અધિકારી બનાવી આત્યંતિક મોક્ષને પમાડવા એ શ્રીજી મહારાજના પ્રાગટ્યનો મુખ્ય ઉદ્દેશ હતો, જેના માટે અનિવાર્ય તત્વ એવા અક્ષર બ્રહ્મને પોતાની સાથે લાવ્યા. યોગ્ય સમયે એનો પરિચય પણ કરાવ્યો. શાશ્વત શાંતિ માટે જે અક્ષર બ્રહ્મ તત્વને જાણ્યા વિના છૂટકો નથી. પરમપદ કહેતા મોક્ષ પદને નિર્વિઘ્ન પ્રાપ્ત કરવા માટે જે અક્ષર બ્રહ્મ તત્વને જાણવું એ અનિવાર્ય છે. સાથે સાથે જે અક્ષર બ્રહ્મને જાણ્યા વિના પરબ્રહ્મનો યથાર્થ મહિમા જાણી શકાતો નથી, એવા અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણ સાથે શિખરબદ્ધ મંદિરની અંદર મૂર્તિમાન કરવાનું એક ચીરકાલીન કાર્ય એ કર્યું બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે, જેના એક ગૌરવવંતા ઇતિહાસને આજે આપણે સાંભળવાના છીએ. ત્યારે અમદાવાદ ખાતે સંસ્થાના પ્રકાશન વિભાગમાં પોતાની જવાબદારીપૂર્ણ સેવા આપનાર પૂજ્ય અક્ષરવત્સલ સ્વામીને આપણે વિનંતી કરીએ કે સિદ્ધાંત પ્રવર્તનના એ શાસ્ત્રીજી મહારાજના કાર્યનો આપણને આજે વિશેષ પરિચય કરાવે પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી. તેઓનો વિષય છે અક્ષરના હિમાયતી શાસ્ત્રીજી મહારાજ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. શ્રી ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. શ્રી ભગતજી મહારાજની જય. શ્રી શાસ્ત્રીજી મહારાજની જય. શ્રી યોગીજી મહારાજની જય. શ્રી pramukhaswami મહારાજની જય. શ્રી મહંત સ્વામી મહારાજની જય. શ્રી pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય.
આપણી સનાતન ભારતીય સંસ્કૃતિ, સનાતન હિન્દુ ધર્મ આજે યુગોથી આ ધરતી ઉપર અસ્તિત્વ ધરાવે છે અને આ જે ભારતીય સંસ્કૃતિની જે સનાતનતા છે, એની જે શાશ્વતતા છે, એનો પ્રાણ છે અધ્યાત્મ. ભલે એમ કહેવાતું હોય કે ભારત એ કૃષિ પ્રધાન દેશ છે, એ બરાબર છે, સાચી વાત છે, પરંતુ ભારતનો ઇતિહાસ જોઈએ, હિન્દુ ધર્મનો ઇતિહાસ જોઈએ, ભારતીય સંસ્કૃતિનો ઇતિહાસ જોઈએ તો ભારત એ અધ્યાત્મ પ્રધાન દેશ છે. અને આ અધ્યાત્મ એટલે આત્મા અને પરમાત્મા. આપણા વેદોએ, ઉપનિષદોએ, શ્રીમદ ભગવદ્ ગીતાએ, બ્રહ્મસૂત્રોએ, આ બધા શાસ્ત્રોએ બે એવા અધ્યાત્મ વિદ્યાના શબ્દો જગતને શીખવ્યા, બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર બ્રહ્મ અને પરબ્રહ્મ. આ એમણે જે વિશ્વને શીખવ્યા આ બે શબ્દો, એને જ બ્રહ્મ વિદ્યા કહેવામાં આવી. આ જે બ્રહ્મ વિદ્યા છે એ અધ્યાત્મ વિદ્યા એ ભારતીય સંસ્કૃતિનો પ્રાણ છે, આ હિન્દુ ધર્મનો પ્રાણ છે. અને એ પ્રાણની આખી એક તત્વજ્ઞાનની ધારા ચાલી, જેને વેદો અને ઉપનિષદોએ અલગ અલગ શબ્દોમાં, અલગ અલગ મંત્રો, અલગ અલગ ઋચાઓ દ્વારા જે કંઈ કહ્યું એને મહાન આચાર્યોએ પોતપોતાની રીતે નિરૂપ્યું, જેને આપણે તાત્વિક દાર્શનિક સિદ્ધાંતો કહીએ છીએ. એવો એક દાર્શનિક સિદ્ધાંત, વૈદિક સિદ્ધાંત ભગવાન શ્રી સ્વામિનારાયણે આપ્યો, જે ઉપનિષદોમાં, ભગવદ્ ગીતામાં, બ્રહ્મસૂત્રોમાં અને અનેક શાસ્ત્રોમાં છે. અને વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણે તેની બહુ જ સ્પષ્ટતા કરી. એ અક્ષર અને પુરુષોત્તમના સિદ્ધાંતની વાત, જેને અક્ષર પુરુષોત્તમ દર્શન પણ આપણે કહી શકીએ, જેને સ્વામિનારાયણ દર્શન પણ કહી શકીએ, જેને અક્ષર પુરુષોત્તમ ઉપાસના પણ કહી શકીએ. આ અક્ષર પુરુષોત્તમ ઉપાસનાની વાત તો યુગોથી શાસ્ત્રોમાં લખેલી હતી. યુગોથી મહાન સંતો, આચાર્યો, ઋષિઓ, દાર્શનિકો એની ચર્ચા પણ કરતા હતા. પણ સ્વામિનારાયણ ભગવાને જ્યારે આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કર્યો ત્યારે એ તત્વજ્ઞાન સાકાર થયું. જે બ્રહ્મ અને પરબ્રહ્મની વાતો શાસ્ત્રોમાં લખી છે એ બ્રહ્મ અને પરબ્રહ્મ બંને આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરીને મૂર્તિમંત પ્રગટ થયા.
આ સ્વામિનારાયણ ભગવાને આ બંને તત્વોની ઓળખાણ કરાવી. પરબ્રહ્મ તરીકે પોતાના દિવ્ય સ્વરૂપને તેમણે સૌ સમક્ષ ઉદ્ઘાટિત કર્યું અને અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા સમજાવ્યો. આ વાત અક્ષર પુરુષોત્તમ દર્શન કે અક્ષર પુરુષોત્તમ તત્વજ્ઞાનનું એક મહત્વનું બીજ સમાન આ વાત બની રહી. હવે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એ ભગવાન સ્વામિનારાયણના સમય પછી આશરે પાંત્રીસ વર્ષ પછી પ્રગટ થયા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે એમની આશરે અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે એમના ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી એમના ચરણોમાં પોતાનું જીવન સમર્પિત કર્યું. એ વિજ્ઞાનાનંદ સ્વામી જે ભગવાન સ્વામિનારાયણ સાથે બાર વર્ષ સેવામાં રહેલા, જેમણે ભગવાન શ્રી સ્વામિનારાયણના મુખેથી ખૂબ આ આધ્યાત્મિક વાતો બરાબર સાંભળીને પચાવી હતી, એમની પાસેથી આ જ્ઞાનને એમણે બરાબર પાકું કર્યું ભગતજી મહારાજના કહેવાથી. બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજનો એમને વિક્રમ સંવત ઓગણીસો ને ઓગણચાલીસમાં યોગ થયો અને એ બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ પાસેથી જ્યારે એમણે પહેલી વખત અક્ષર પુરુષોત્તમ શબ્દ સાંભળ્યો ત્યારે એમણે ભગતજી મહારાજ પાસે વિનમ્ર ભાવે પણ એક રજૂઆત કરી કે તમે જે અક્ષર અને પુરુષોત્તમની વાત કરો છો એનું પ્રમાણ મારા ગુરુ વિજ્ઞાનાનંદ સ્વામી આપે, જે ભગવાન સ્વામિનારાયણ સાથે બાર વર્ષ રહેલા છે, એ મને આપે અને ભગવાન સ્વામિનારાયણના વચનો સાથે પ્રમાણિત થાય તો હું એને સ્વીકારું. અને ઇતિહાસમાં એ બધી વાતો સારી રીતે નોંધાઈ છે કે ભગતજી મહારાજની ઉપસ્થિતિમાં વિજ્ઞાનાનંદ સ્વામીએ એ નાની ઉંમરના યજ્ઞ પુરુષદાસજી સમક્ષ એ બધું સ્પષ્ટ કર્યું કે ગુણાતીતાનંદ સ્વામીએ સાક્ષાત અક્ષર બ્રહ્મનો અવતાર છે. એ વાત સ્વામિનારાયણ ભગવાનના મુખેથી મેં અનેક વખત સાંભળી છે. પછી તો શાસ્ત્રીમાના જીવનનું એક લક્ષ્ય બની ગયું. હમણાં આપણે આજના વિષયનું શીર્ષક સાંભળ્યું. શીર્ષક હતું અક્ષરના હિમાયતી કે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના હિમાયતી કે અક્ષર પુરુષોત્તમ દર્શનના હિમાયતી. આ અલગ અલગ પ્રકારના એના પર્યાયવાચી સમાનાર્થી બધા શીર્ષકો છે. પણ આ અક્ષર પુરુષોત્તમના હિમાયતી કે અક્ષરના હિમાયતી એટલે હિમાયતી એટલે એના પ્રખર પ્રવર્તક, એના પ્રખર પક્ષકાર, જેના માટે તે પોતાનું સર્વસ્વ હોમી દે એવા પક્ષકાર. ઘણા બધા લોકો ઘણી બધી વાતોના પક્ષકાર હોય છે, ઘણી બધી વાતોના પ્રવર્તક હોય છે, પણ જ્યારે પોતાના જીવને એમાં સમર્પિત કરી દેવાનો આવે, પોતાનું સર્વસ્વ હોમી દેવાનું આવે, ત્યારે માણસ પાછા પગલા ભરે.
બસો વર્ષ પહેલા બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન લખ્યું, રે શિર સાટે નટવરને વરીએ, પાછા તે પગલા નવ ભરીએ. બ્રહ્માનંદ સ્વામીનું એક કીર્તન શાસ્ત્રીજી મહારાજે રોમે રોમમાં પચાવ્યું હતું. અને પેલું જે કીર્તન છે, જે શ્લોક છે કે જે કાર્ય આદર્યું એમાં અનેક વિઘ્નો આવે તો પણ જે પાછા ન પડે સાચા પુરુષ.